બધાને Bhikhubhai Khumanના રામ રામ. આ હું વાંચતો હતો એટલે આ પુસ્તક હમણાં મેં વાંચ્યું, ચાણક્ય વ્યવહાર નીતિ, અને એની મારી પાસે તો આખે આખું પુસ્તક એટલું બધું વાંચવા યોગ્ય છે અને સમજવા જેવું છે. પણ એની મારી પાસે મને એક મુદ્દો જે ગમ્યો એટલે આજ એ મુદ્દા વિશે ચર્ચા કરવી છે. તો ચાણક્ય કોણ? કે ચરક ઋષિના દીકરા એટલે એને ચાણક્ય કહેવાય. અને કૂટનીતિને ઊંધી વાળી દેવાની જેનામાં કૌશલ્ય એટલે એને કૌશલ્ય પણ કહેવાના. અને એની વિશે લેખક છે સ્વામી સચ્ચિદાનંદજી, જેનો આશ્રમ દંતાલી આવ્યો છે. બાપુની અત્યારે ઉંમર 95 વર્ષની ઉંમર થઈ ગઈ છે. એણે 142 પુસ્તક લખ્યા છે અને વિશ્વ પ્રવાસી છે. પોતે આ પૂરા વિશ્વનો પ્રવાસ કરી લીધો છે, અનેક દેશોનો પ્રવાસ કર્યો છે અને પોતે એક પણ શિષ્ય બનાવ્યો નથી અને પોતાના આશ્રમને પણ એણે ટ્રસ્ટ કરી નાખ્યું છે. એવા સંતને પ્રથમ હું નમન કરું છું. અને એણે જે આ પુસ્તક લખ્યું છે એની માઇલપાથી એક નાની એવી વાત કરવી છે કે કોનો વિશ્વાસ ન કરવો. આ વિષય બહુ મોટો છે, પણ હું ટૂંકમાં 6 પોઈન્ટ ઉપર જ વાત કરવી છે કે પ્રથમ કોનો વિશ્વાસ ન કરવો, કે પ્રથમ નોર બાબાનો વિશ્વાસ ન કરવો, બીજું શિંગડા બાબાનો વિશ્વાસ ન કરવો, ત્રીજું સ્ત્રીનો વિશ્વાસ ન કરવો, ચોથું રાજાનો વિશ્વાસ ન કરવો અને પાંચમું એટલે કે વિદેશીનો વિશ્વાસ ન કરવો, પરદેશી એનો વિશ્વાસ ન કરવો અને છઠ્ઠું કે જે વિશ્વાસઘાતી હોય એનો તો વિશ્વાસ ન કરવો. આ છ નો વિશ્વાસ ન કરવો. આવું તો અનેક વસ્તુ એમાં કીધી છે, ઘણી વસ્તુ આમાં લખી છે, પણ મારે આ છ વિષય મને યોગ્ય લાગ્યા એટલે એની વિશે વાત કરવી છે કે હું કામ વિશ્વાસ ન કરવો, એનો હું કામ વિશ્વાસ ન કરવો. કે પ્રથમ જે નોર બાબા હોય એ ઝાઝો ભાગ શિકારી હોય, માંસાહારી હોય, એટલે એ શિકારી હોય, એ જનૂની હોય, એટલે એનો વિશ્વાસ ન કરાય. પછી એ બિલાડી કોના હોય તો ભલે ને કૂતરા કોના હોય તો ભલે. બિલાડી કોના એને કહેવાય કે ચિત્તો, વાઘ, દીપડો, હાવજ. અને કૂતરા કુળના જે છે એ શિયાળ, વરુ અને ઝરખ, એ કૂતરા કુળના કહેવાય, એનો ભરોસો ન કરવો. બીજું કે શિંગડા બાબાનો ભરોસો ન કરવો, કે જેને શિંગડા હોય અને એની પાસેથી તમે નીકળો તો એ કઈ લગાડી દે ને એ કઈ ન હકાય, એટલે શિંગડા બાબાનો પણ ભરોસો ન કરાય, એની પાસેથી ન નીકળે. ત્રીજું કે સ્ત્રીનો ભરોસો ન કરવો, કે સ્ત્રીનો ભરોસો કામ ન કરવો.
કે ભાઈ આને કરણ મહારાજાએ શ્રાપ દીધેલો છે. જ્યારે માતા કુંતાએ પોતાની વાત કરણ પોતાનો દીકરો હોવા છતાં છુપાવી રાખી અને છેલ્લે છેલ્લે જ્યારે કરણ મહારાજને વાત કરી કે તું મારો દીકરો છો, અને ત્યારે કીધું કે અટાણ લગી માં તું બોલી નહીં, જા હું તને શ્રાપ આપું છું કે હવેથી કોઈ પણ સ્ત્રીના પેટમાં વાત નહીં રહે. એટલે જો અંગત વાત તમે એવી કરી દો અને ભોલપણને હિસાબે એ કોઈજાને વાત કરે તો એનું પરિણામ ખરાબ આવે, માટે એનો ભરોસો ન કરવો. અને ચોથું, રાજાનો ભરોસો ન કરવો. કે રાજા એટલે અત્યારે તે દિવસે, આ તો ચાણક્ય વખતની વાતો, એટલે ચાણક્ય રાજા વિશે વાત કરી, પણ અત્યારના આ રાજકારણી એને આપણે રાજા જ ગણવામાં આવે અને એનો ભરોસો ન હોય, કારણ કે એને જેના મતથી આને રાજા મત મળે એમ હોય ને તો એ ગમે એવી પલટી મારે, માટે એનો ભરોસો ન કરવો. વિદેશીનો ભરોસો ન કરવો, કારણ કે એના કુળ ગૌત્રની આપણને ખબર ન હોય, આનું કુળ કેવું છે, આનું ગૌત્ર કેવું છે, આના લક્ષણ કેવા છે, અને આ બહારનો છે. તેથી બીજા રાજ્યમાંથી આવતો એને વિદેશી ગણવામાં આવતા, પણ અત્યારે પણ કોઈ પણને આપણે બહારના હોય એનો ભરોસો ન કરવો. વિદેશીનો ભરોસો કોઈ દી ન કરાય, કારણ કે એનામાં કેવા અપલખણ છે એ તો આપણને ખબર નથી, માટે એનો ભરોસો ન કરવો. અને છઠ્ઠું એટલે કે જે વિશ્વાસઘાતી હોય, વિશ્વાસઘાતી જ મહાન પાપી, અને વિશ્વાસઘાતીનો ભરોસો ન કરવો, કારણ કે વિશ્વાસઘાતી હોય ને એ કોઈનો ન હોય, એ એના ભાઈઓનો ન હોય, કુટુંબનો ન હોય, બહેનોનો ન હોય, કોઈ પણનો, મા બાપનો ન હોય, એને કોઈ સગા સંબંધીનો ન હોય, કોઈ નાતનો ન હોય, એ કોઈનો ન હોય. એને તો એના પોતાના સ્વાર્થ પૂરતો જ ઈ હોય, એને પોતાનો સ્વાર્થ હોય એટલે એ ગમે એ કરે, સ્વાર્થ માટે એ ગમે એ કરે. એટલે એમાં એવું કીધું છે કે એનો ભરોસો ન કરવો, વિશ્વાસઘાતીનો કોઈ દી ભરોસો ન કરવો, તો એટલાનો ભરોસો ન કરવો, એવું સ્વામી સચ્ચિદાનંદજીએ આ પુસ્તકની માઇલપા લખ્યું છે અને એની ઉપરથી મેં કીધું છે. જય માતાજી.